જય માતાજી, સ્વાગત છે તમારું અમારા ડેલી વ્લોગમાં. આજે તો સવાર સવારમાં જવાનું છે મેચ રમવા, હું અને પલો.
હેલો ગાઈસ, હેલો મેચ રમવા.
ચલો.
તો ગાઈસ, માં હું તો ગયા મેચ રમવા અને મારે અત્યારે કામ પત્યું છે, એટલે કામ તો નથી જ પત્યું, હજી કચરા પોતું કરવાનું છે અને કપડાં મશીનમાં નાખવાના, કેમ કે આજે હાથે ધોવાનો મેર પડે નહીં, કેમ કે આજે રવિવાર હતો એટલે મોટી બેન ઠેઠ હમણાં સાડા અગિયાર બાર વાગે ઘરે આવ્યા, એના અત્યારે બાર તો વાગી જ ગયા છે. તો ચલો હવે ફટાફટ આપણે કામ કરવાનું છે તો કામ કરી દઈએ. અને આજે આપણે જમવામાં બનાવ્યા હતા દાળ ભાત, કુબી વટાણા બટેકાનું શાક, રોટલી. આજે રોટલા નથી કર્યા. અને આજે તો ચલો ખાસ મહેમાન આવે છે, એ તમને બતાવશું આગળ વિડીયોમાં. એ તમે અહીંયા આગળ શું કરો છો?
અમે ડાન્સ શીખતા હતા.
એવું?
હા.
કેમ તમે ડાન્સમાં રહ્યા છો?
હા.
ક્યારે કરવાનો ડાન્સ?
છવ્વીસમી જાન્યુઆરી.
એવું, એની પ્રેક્ટિસ કરો એમ ને?
હા.
આજે રવિવાર એટલે પ્રેક્ટિસ તો કરવી જ પડે.
બેને કીધું તું એટલે.
તને આવડે ને કમ્પ્લીટ?
સૌથી આગળ વચ્ચેલા નંબર ઉપર.
ઓ, તો તો મજા પડી જશે તને તો.
અમારું ગ્રુપ અલગ.
એવું, હાલ તો હું જોવા આવીશ.
ઓલે મારા મમ્મી આવી હતી.
બબુન લઈને આવ્યા હતા ને, આ વખત હું આવી જઈશ.
આઈડિયો ડાન્સ.
ઓકે, કરો કરો પ્રેક્ટિસ કરો.
હેડો. એ જોઈ.
ચલો ગાઈસ, દીપલીને પ્રેક્ટિસ કરે છે. હજી તો આપણે કપડાં ધોવાય છે મશીનમાં. બબુ બેન ઊંઘી ગયા, કપડાં સૂકવીને પછી જ આપણે આરામ કરશું.
ઝાંસી કી રાની.
ગયા છે ચાર, અત્યારે આપણે ચા બનાવવાની તૈયારી કરી નાખી છે. તો ચા તો મેં દીધો અને હવે મોટી બેને ખા છે પાપડ. તો ચલો આપણે પાપડ તરી નાખીએ. બબોઈ ઉઠી ગઈ. તો ચલો ચા બની ગઈ છે, પાપડ તરાઈ ગયા છે અને બધા ચા પીવા આવી ગયા. અને અમારા બબુને જ મેકીને આવી ગયા તમે. હે, તમને પેટમાં દુખાવો થતો તો મટી ગયો?
નહીં મટ્યો કેમ? એમ તો કે
ના મટી ગયો એટલે જ ખાધો હોય, નકર ના ખાય. હા હવે લક્ષુ હેડો મમ્મી ચા પીવા હેડો. અને આ ધોરો સટવાળું કોણ છે? લક્ષુ છે. ચલો ગાઈસ, તો બધા યાદ તો ભેગા થઈને ઘણા ટાઈમ પછી આપણે ચા પીશું.
जन्म के साथी।
એટલે આજે બધા ભેગા થઈ ગયા ચા પીવા માટે. બધા સવારમાં કરે, અમે બપોર પછી કરીએ. તો ચલો ગાઈસ, આપણા ઘરે અત્યારે મહેમાન આવી ગયા છે.
મંજી કે જાવ એક દાડો.
અને આવી ગયા છે મહેમાન.
જય માતાજી.
બે હાથે બે હાથે આવું પડે. આવે છે ભાણા ભાઈ. અને આ છે મારો પલુ, જે બબુને રમાડી રહ્યો છે. તો આજે આવી ગયા છે બબુના મામા. તો મામા બહુ થાકીને આવી ગયા છે એવું લાગી રહ્યું. સવારના નીકળ્યા હતા નવ વાગ્યાના, અત્યારે સાડા ચારે પહોંચી રહ્યા. કે થાકી ગયા ને?
સીધાનું ગિફ્ટ
ટણા ક્યાં છે?
કેવો પૈકી આજે આસામ બેઠા છે પાણીપુરી ખાવા. અમારા સીતાભાઈ આવી ગયા.
અને ચા થયો કે નહીં? એક કલાકના મહેમાન આવીને બેઠા.
બનાવે બનાવે.
કોણ બનાવે?
આસામ મમ્મી.
આસામ મામી તારી પકોડી ખાઈ રહી.
એટલે મહેશ મામા આસામી છે.
મહેશ મામા ચા બનાવે હે?
હોવે.
જબર રાજ આવ્યો.
ઈ તો હોય જ ને.
હે?
બનાવવું પડે, પેલું પાણીપુરી લાયા હતા એટલે.
હા, જા કઈ ફટાફટ ચા આપો.
મહેશ મામા કે આદુ નાખજો.
એવું મહેશ મામા આદુ નાખજો.
આદુ નાખી દઉં. બીજું શું નાખવાનું બોલો? ચાકુ નાખો.
ચાકુ ને એક પતરી નાખી દો, પતરી આવે.
તો ચલો આપણે તો ખીચડી મૂકીને આવી ગયા છે સેજલના ઘરે. ને એમને તો દરરોજ એક જ કામ હોય, બસ તુવેરો તુવેરો ને તુવેરો જ. નકરી તુવેરો જ ખાવાની પણ મને ખબર નહીં પડતી.
તુવેરાનું.
હે
હા, ખીચડી બનાવું કે શાક બનાવું વિચારું એટલે આને કોઈ ખીચડી બનાવું શું કરું એ વિચાર
પગારે ખીચડી બનાવી હું ખાઉં થોડીક.
તો તમે ઈ ચોખા મોકલાવો.
હા
થઈ જા.
હારું ચાલ, તું ગમે એ બનાવી બનાવી દે, મારા માટે ખીચડી બનાવે તો મોકલાવજે.
સારું.
હું તને ચોખા અપાવું. ઓકે. તો ગાઈસ મક્કી બેને રોટલી બનાવી દીધી છે ને આપણે બેસી ગયા છે હવે જમવા. અને માહુએ તો ચાલુ કરી નાખ્યું. અને આજે માહુનું ફેવરેટ વસ્તુ બનાવી છે વઘારેલી ખીચડી, ફુલેવરનું શાક ને એક બટેકાનું શાક. તો ચલો ગાઈસ હવે રોટલી થઈ ગઈ છે તો આપણે હવે જમી લઈએ. ચલો હવે જમી લઈએ. અને દીપલી બેન કરે છે લેસન. ઘણા વર્ષો પછી લેસન કરી રહ્યા છે.
રોજ તો કરું, તમને નહીં દેખાતું હતું.
રોજ કરી હોય તો સારું જ હતું ગાઈસ. ચાલો તમે જમી લઈએ.
તો ગાઈસ બાબુ બેને કર્યો હે આડો. તો
ભલે પણ આપણી રિક્ષા પડી જ છે.
રિક્ષા લઈને જાઓ?
રિક્ષા લઈ જઈએ.
ગાડીમાં લઈ જાઓ?
ગાઈસ અમને તમને કીધું નથી પણ આપણે રિક્ષા ગેરેજમાં પડી તે રિક્ષા આપણી ઘરે આવી ગઈ છે, એટલે આપણે રિક્ષા થઈ ગઈ છે. હવે રિક્ષા લઈને ઉપડી જઈએ.
ચલો તો રિક્ષા લઈને જશું. પપ્પા નહીં આવડતી બરાબર રિક્ષા?
મામા આયા હે ને, મામા ચલાવી લેશે રિક્ષા.
તમને આવડે રિક્ષા?
ના.
નહીં આવડતી?
કાચી કાચી.
કાચી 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 મને આવડે તો બાબુ કાચી કાચી ના જવાય, આપણે પાકી પાકી જવું પડશે. હા?
એ ચિકન લબડી આવ્યું.
તો શું કરશું? કાચી કાચી જવું, ઘડીક પાકી પાકી જઈએ આપણે.
પાકી પાકી.
હા બોલો ને બાબુ બેન.
પાકી પાકી જઈશું.
હવે ગાડી આવવાની તૈયારી થઈ જ જઈએ.
તો આપણે ગાડી લઈને જ જઈએ બધી હો. અને હોટલે જવાનું તારે?
કઈ જવાનું?
હોટલે જવાનું?
મમ્મા સીવું તો કર દે, સીવું કર દે.
હમ.
તો વાગી ગયા છે સાડા નવ અને અત્યારે મારે વાસણ ગોઠવવાના છે અને મોટી બેન બનાવે છે રોટલી સુરજજી માટે. અમારે અડધી રાત થઈ ગઈ, કોઈ કામ પત્યું નહીં, બધા ઊંઘી જાય અને અમારે ઊંઘવાનું હજુ વાર લાગશે. અને આ બાજુ તો ઊંઘી ગયા છે, થોડો ઝીણો ઝીણો અટેક મટતો નહીં થોડા દિવસથી. તો ચલો ગાઈસ, આપણે ફટાફટ કામ પતાવી દઈએ, પછી આજે તો આરામ કરવો છે. ગુડ નાઇટ કહેજો લ્યા.
બસ એવું ના બનાવતો.
તો ચલો ગાઈસ, આપણે કામ પતાવી દઈએ અને મળીએ આપણે કાલે.
નહીં બને.
બાય, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.